ઘણીવાર વાત કરું છું કે કેવલ શાસનકર્તાઓનો જ વાંક નહીં, અમુક વાંક આપણો પ્રજાજનોનો પણ છે. આજ મને ગૌરવ થાય છે કે અમુક અમુક આપણા દેશના નેતાઓ એવા સક્ષમ આવે છે કે જેને એક રૂપિયાની દેશ પાસે આશા નહીં, પોતાનું તન આ દેશ માટે વાપરવા આવે છે. તેથી આપણને એમ લાગે કે અમારો સૂરજ હવે મધ્યાને આવશે. આવા નેતાઓ, યંગ જનરેશનને પણ હું વિનંતી કરું, રાજકારણ બિલકુલ ગંદુ નથી, સારા માણસોએ રાજકારણમાં આવવું જ જોઈએ. હવે મેં તો ભગવું પહેર્યું એટલે હું ન આવી શકું, બાકી અમારી યોગી આવ્યા, જો તમે ધડબડાટી બોલાવે યુપીમાં, નકરા ગુંડાગીર્દી વધી જાય, દુર્જન માણસો વધતા જાય, પાપી માણસો વધતા જાય, અને ગમે એમ ગમે ત્યાંથી હપ્તાઓ ઉઘરાવ્યા કરે ને પ્રજાને પીડા કરે, અને રાજા કાંઈ કરે જ નહીં, અમુકા એની પાસેથી રૂપિયા ખાધા કરે, એ રાજા મરીને એના જીવડા માથામાં ન પડે તો શું પડે ભાઈ? હા, એ થાય જ. એ રાજા આવવા જોઈએ, મરવાની બીક રાખ્યા વિના જે કંઈ બધા, જે કંઈ તમે આમ જુઓ ને ગુંડાઓ મારવા, આ કરવું, પ્રજાને સુરક્ષિત રાખવી. કાલે મેં કહ્યું હતું કે જો રાજા પ્રજાનું સારું ધ્યાન રાખે અને પ્રજા ધર્મમય જીવન જીવે તો પ્રજા જે કંઈ ધર્મ કાર્ય કરે, પુણ્ય કાર્ય કરે, એનો ચોથો ભાગ રાજાને મળે. અને જે રાજાના રાજશાસનમાં પ્રજા પીડાઈને દુઃખી થાય અને પાપ કરતી થાય તો એ પાપનો ભાગ પણ રાજાને મળે. એટલે મારે કહેવું છે, સારા નેતાઓ થાય, સારા યુવાનો. આ આ અબ્દુલ કલામે કેમ ભાઈ રાષ્ટ્રપતિ પદ સ્વીકાર્યું ને આખા દેશને ગૌરવ થાય. અમુક અમુક નેતાઓ આપણા અટલ બિહારી વાજપેયી જો ચાલીસ વર્ષ માણસ પાર્લામેન્ટમાં રહ્યો, દુશ્મન પણ એના ઘાવ વખાણે એવી એણે રાજનીતિ કરી ભાઈ. હા, એ સમયમાં ગમે એનું શાસન હોય, વિરોધ પક્ષના નેતા હોય અટલ બિહારી વાજપેયી, તોય લોકો એને પોતાના સરકારના કામ કરવા માટે મોકલે. ભરોસો કેવો હશે, વિશ્વાસ કેવો હશે? એટલે નેતાઓની બી બહુ મોટી જવાબદારી. સારા યુવાનો નિષ્કામ ભાવે કે મારે મારું તન મન ધન મારા દેશ માટે વાપરવું. મને સુરતના ઇતિહાસ ઉપરથી ખબર પડે કે અમારે એક રાવ સાહેબ કમિશનર સુરતમાં આવ્યા, જે સુરતની છાપ ગંદા સિટી તરીકે હતી, એ સુરતની છાપ આજ સ્વચ્છ સુરત તરીકે પડી. એક રાવ સાહેબે સુરત સિટીની સ્થિતિ બદલી નાખી. એક કમિશનર જો આખી સિટી બદલી શકતો હોય તો જે જે મોટા અધિકાર ઉપર આવે એની ધારે તો આપણો આખો દેશને પણ બદલી શકે એ તાકાત છે. મને આ સવારમાં સંકલ્પ થતા હતા, ભારત પાસે શું નથી? ભારત પાસે જમીન છે, ખેતીલાયક જમીન છે, પશુધન છે, પર્વત છે, નદીઓ છે, તળાવો છે, સાગર છે, ખનિજ તત્વ છે. અહીંયા કેટલી પ્રકારના વૃક્ષો, કેટલી પ્રકારના અનાજો, કેટલી પ્રકારના ફળ થાય. દુબઈ તો રણ છે, રણ.
તમને તાજું ઘી ખાવા ન મળે, તાજું દૂધ ન મળે, તાજું દહીં ન મળે, કોઈ એક સારું ફ્રૂટ તમને દુબઈમાં ન મળે. અમેરિકામાં જાઓ તો એક પ્રકારની કેરી આ છેડેથી ઓલે છેડે, અને ભારતમાં આ છેડેથી ઓલે છેડે જાઓ ને પાંચસો પ્રકારની તો કેરી મળે, પચાસ પ્રકારના ઘઉં મળે, પચાસ પ્રકારના તમને અહીંયા ચોખા મળે. દેશને ઈશ્વરે દીધું છે. કોઈ શાસન કરનારા હાર આવે અને જો બધા લાગી પડે તો આ દેશ બહુ મોટો બને, વિશ્વગુરુ બનીને રહે. મેં ઘણીવાર મારી કથામાં કીધું મારે કથા કરવાની જરૂર નથી, પણ આટલા બધા તમે શ્રદ્ધાથી સાંભળો છો ને એટલે મારે દેશભક્તિ જગાડવા પણ કથા કરવી પડે છે. દેશભક્તિ જાગે મારા ને તમારામાં. હારી ટ્રેન બહાર પડી હેડફોન લઈ ગયા, લ્યો હાલ એલઈડી સ્ક્રીનો કાઢી ગયા માલપાથી. આમાંથી ગવર્મેન્ટ શું આપે? એટલે પ્રજાજનોને પણ મારી વિનંતી, કોઈ પણ ચીજ આપણા દેશની એ આપણી ચીજ છે. એક પણ ગમે તમારે આંદોલન કરવું હોય ને તો તમારે મહાત્મા ગાંધીના ન્યાયે અહિંસાત્મક આંદોલન કરો, પણ આપણા દેશની કોઈ પ્રોપર્ટીને ક્યારેય નુકસાન ન પહોંચાડો. બસ એ પણ બસ પણ આપણી સરકારની નથી, બસ આપણા ભારત દેશની છે, એને હળગાવો નહીં. ટ્રેન તો ટ્રેન પણ આપણા દેશની, આપણા સમાજની છે, આપણા હવાહો કરોડ જનતાની છે, એને તમે નુકસાન ન પહોંચાડો. કોઈ પણ સરકારી પ્રોપર્ટીને ક્યારેય નુકસાન ન પહોંચાડાય, કારણ કે સરકારી પ્રોપર્ટી સરકારની નથી, એ સરકારી પ્રોપર્ટી સવાસો કરોડ જનતાની પ્રોપર્ટી છે. મારે ને તમારે બધાએ આ જનજાગૃતિ લાવવાની જરૂર છે. રોડ ઉપરથી લાઇટો ચોરી જાવી, ટ્રેનમાંથી ચોરી જવું, બસોમાંથી ચોરી જવું, આ વૃત્તિ આપણી સારી નથી. ભારત દેશના લોકોમાં એવી જાગૃતિ આવે કે આપણે બધા ભેળા મળી સવાસો કરોડ લોકો જો આ દેશના ઉત્થાન માટે કામ કરે તો આ દેશ વિશ્વગુરુ બનીને રહે. અને એટલા માટે વશિષ્ઠ ગુરુએ કહ્યું કે એ રાષ્ટ્ર રાષ્ટ્ર છે કે જ્યાં રામ રાજા હશે, અને રામ વનમાં રહેશે તો વન પણ રાષ્ટ્ર બનશે. અને એટલા માટે વાલા ભક્તો, મારું તમારું બધાનું જે કર્તવ્ય છે કે આપણે આપણા દેશના ઉત્થાન માટે કાર્ય કરીએ. જો આ લાઇટો વાપરતા હોય ને ઘણા ઘણા, મેં એવા જોયા છે કે આખો દાડો ફ્રીજ, લાઇટો, એસી શરૂ જ રાખે, મૂળ માળાએ આંકડા માર્યા હોય. હા, મૂળ આંકડા માર્યા હોય, કાં પછી મીટરના નંબર ઉતારતો હોય. હા, એટલે પછી હું છે એને ખબર હોય કે મફતમાં મળે ધબધબાટી બોલાવો. હા, હું તો એ બી કહેનારો છું, ખોટી લાઇટોય ન વાપરવી જોઈએ. મકાન બનાવો ને તો એવા હવા ઉજાસવાળા બનાવો, બને ત્યાં સુધી લાઇટની જરૂર જ ન પડે.
હા, મકાન બનાવવું ને તો એવું હવા ઉજાસવાળું બનાવવું જોઈએ કે જાજી લાઇટની જરૂર જ ન પડે. અને ચોરી તો ચોરી જ છે, લાઇટની તમે ચોરી કરો તો બી ચોરી જ છે, હીરાની ચોરી કરો તો ચોરી જ છે. ઘણા ડાયરેક્ટ હાંકે, ઘણા મીટરના નંબર ઉતારતા હોય, આ બી ચોરી છે. દેશભક્તિ કેવલ વોટ્સઅપમાં મેસેજ મોકલવામાં ન રહેવી જોઈએ, દેશભક્તિ જીવનમાં ઉતરવી જોઈએ. કંઈક પણ ઘટના ઘટે એટલે મેસેજ મોકલી મોકલીને આપણે દેશભક્તિ બહુ વ્યક્ત કરીએ છીએ. આપણે, હું બે પંક્તિ મારી દરેક કથામાં બોલાવું છું કે આપણે બધા ભણતા હતા ત્યારે બે પંક્તિ પ્રતિજ્ઞાપત્રની પહેલી આવતી હતી કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. જો આ વાત આપણા જીવનમાં આવે તો આપણે આપણા દેશને નુકસાન થાય કે આપણા ભાઈઓ બહેનોને નુકસાન થાય એવું કોઈ કામ ન કરવું જોઈએ, તો એ સાચી દેશભક્તિ કહેવાય. તમે ડાયરેક્ટ આંકશો ઇલેક્ટ્રિસિટી એટલે યુનિટો ખોટ જશે, એટલે યુનિટના ભાવ વધશે. જે બિચારો બિલ ભરતો હશે એને એ બિલ તો ભરવું જ પડશે. તમે ચોરેલું, તમે મફતમાં વાપરેલું કોકને ભરવું પડશે, એ કોકના ભાગનું તમે ખાવ છો. ક્યારેય ચોરી ન કરવી. અમારે તો એક ભગત, સ્વામિનારાયણનો ભગત, અને મારી પાસે એક દી આવ્યો, મને કે સ્વામી હેરાન થઈ ગયો. મેં કીધું શું થયું? મન કે હવારમાં હુતા હતા, શિયાળાનો સમય હતો, ગોદડું ઓઢીને હુતા હતા ને પાંચ વાગ્યામાં જીબી વાળા એ કે પાંત્રી ગાડી સોસાયટીમાં ઠપકી દીધી, ઠપકારી દીધી. કે અમે હુતા હતા ને બધાના મીટર ચેકિંગ કર્યા, મારે કે દોઢ લાખનો દંડ આવ્યો. એ કે મેં કીધું પણ આ દોઢ લાખનો દંડ? મને કે હજી મેં ડાયરેક્ટ હાંકવાનું શરૂ કર્યું અને પાંચ દી થયા હતા ને દોઢ લાખનો દંડ. મેં કીધું પણ હવે તમે સ્વામિનારાયણના ભગત છો, સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં કીધું છે કે ધર્મને અર્થે પણ ચોરી ન કરવી, તો તમે આ ચોરી શું કરવા કરી? મને કે હવે આજુબાજુવાળા બધાય કહેતા હતા જોની કે અમે બબે વર્ષથી હાંકી છે, હાલે જ છે નહીં કે હાંકને તું શું કરવા નકામું બિલ ભરશો એ કે. એટલે પછી કે મેં વળી પાંચ દી થયા શરૂ કર્યું, દોઢ લાખનો દંડ આવ્યો. મેં કીધું જો આમાં મેં કીધું એવું છે ને, મેં કીધું કોઈ પણ ભૂલ થાય ને એટલે દંડ દહ ગણો હોય. મેં કીધું તમે પાંચ દી વાપર્યું, મને કે માંડ પાંચ પાંચ હજી મેં આમ હજાર રૂપિયાનું વાપર્યું છે. મેં કીધું દંડ વધારે જ હોય, એટલે તમે એવું સમજો કે પચાસ હજાર તમારા દંડના આવ્યા. મેં કીધું, મને કે તો પણ પછી ઉપરના લાખનું શું સમજવું? મેં કીધું માણા થઈને ચોરી કરીને પચાસ હજાર એનો દંડ. હજી મેં કીધું ઢોર કોકના ખેતરમાં મોઢું નાખ્યા હોય ને એનું ભગવાનને દુઃખ ન થાય, પણ માણા થઈને કોકના ખેતરમાં મોઢા નાખી એનો ભગવાનને દુઃખ બહુ થાય, એટલે પચાસ હજાર એનો દંડ. મને કે હાલો માણા થઈને ચોરી કરી પચાસ હજાર એનો દંડ, હજી પચાસ હજારનું શું સમજવું? મેં કીધું સ્વામિનારાયણનો ભગત થઈને દંડ ચોરી કરીને પચાસ હજાર એનો દંડ. મેં કીધું શિક્ષાપત્રીમાં લખ્યું છે મહારાજે સ્વામિનારાયણ ભગવાને કે ધર્મને અર્થે પણ ચોરી ના કરવી. તમે જાતા હો ને રસ્તામાં કોઈનો બગીચો આડો આવે તો તમને એમ થાય કે હાલો બે ફૂલ લઈને ભગવાનના મંદિરે ચડાવશું. સ્વામિનારાયણ ભગવાને કીધું કે એના ધણીને પૂછ્યા વિના ફૂલ ન લેવા. તમે ખાલી હાથે મંદિરે જાશો એ ભગવાનને ગમશે, પણ કોકના ફૂલ તોડીને જાશો એ ભગવાનને ગમશે. એટલે મારે તમારે બધાએ રાષ્ટ્રના ઉત્થાન માટે કામ કરવું.